ગાંધીનગરમાં નવરાત્રીના તહેવારને લઈ અને 1000 કરતા વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે.
આગામી નવરાત્રી દરમિયાન લગભગ 1000થી વધારે ગાંધીનગર પોલીસ કર્મચારી અને અધિકારી અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ ટીમો બનાવીને કામ કરશે. દરેક મોટી ગરબા ઉપર મારી એક ગાડી રહેશે, એક અધિકારી રહેશે અને દસેક પોલીસ કર્મચારી રહેશે. એની સાથે સાથે નવરાત્રી જો ગરબા થાય છે એની અંદર પણ મહિલા પોલીસ કર્મચારી, she team police કર્મચારી ટ્રેડિશનલ ડ્રેસમાં પબ્લિક સાથે મળીને ગરબા પણ રમશે અને વોચ પણ રાખશે. એન્ડ જે પણ એન્ટ્રી પોઈન્ટ છે, એન્ટ્રી પોઈન્ટ પર કોઈ ચોરી ના થાય એની માટે પણ પોલીસ તૈનાત રહેશે અને પબ્લિક સહી સલામત ગરબા રમીને ઘર જાય એની લીધે બધી રૂટ ઉપર પેટ્રોલિંગ રહેશે અને બધી નાસ્તા પાણીના દુકાન ઉપર પણ પોલીસ પેટ્રોલિંગ કરશે અને રાત 12 વાગે પછી વ્હીકલ ચેકિંગ પણ ચાલુ રહેશે, તે કે એ ઘટના ના બને. અને પોલીસ બધા પબ્લિકને વિનંતી છે કે પોલીસને તમે સાથ સહકાર આપો, પોલીસ તમારી સલામતી માટે છે. અમે એન્શ્યોર કરશું કોઈ અનિચ્છનીય બનાવ ના બને.